નમસ્તે મિત્રો, હું harivadan choksi, Lalkitab vastu experts. મિત્રો, આપણે ઘણા બધા વિડીયો જોઈએ છે, જાણીએ છીએ. ઘણી વખત મારી પાસે લોકો એક પ્રશ્ન લઈને આવે કે સાહેબ, મારે ઘર બનાવવું છે, નથી બનતું. ઘણા લોકો એવો પ્રશ્ન લઈને આવે કે સાહેબ, બહુ બધી કોશિશ કરી, શક્યતા જ નથી દેખાતી. ઘણા લોકો એવો પ્રશ્ન લઈને આવે કે સાહેબ, બનાવી દીધું પણ બહુ તકલીફ પડી. ઘણા લોકો એવો પ્રશ્ન લાવે છે કે સાહેબ, નવા ઘરમાં આવ્યા ને બહુ બધી તકલીફો શરૂ થઈ ગઈ, જીવન બદલાઈ ગયું, જૂના ઘરમાં સારા હતા. તો આ બધી જે ઘટનાઓ છે એ કોને લગતા પ્રશ્નો છે? તમારી કુંડળીમાં જે ગ્રહમાન છે એને લગતો આ પ્રશ્ન કહેવાય. મિત્રો, ઘર બનાવવું, ઘરમાં રહેવા જવું એ દરેક માણસનું સ્વપ્ન છે. દુનિયામાં એક જ જીવ એવો છે જે પોતાનું ઘર નથી બનાવતો, માછલી. શનિ એ પ્રોપર્ટી છે ને શનિના ચાર જાનવર, કાગડો, કૂતરો, ભેંસ અને માછલી. ભેંસનો તબેલો, કાગડોનો માળો, કૂતરો પોતાનું ઘર શોધી રાખે છે, એક જગ્યા હોય કે એની પર એ ત્યાં બેસે છે, રહે છે. માછલીને ભગવાને ઘર નથી આપ્યું. પણ મિત્રો, તે સિવાય દુનિયામાં દરેક જીવની એવી ખ્વાહિશ હોય છે કે ભાઈ, મારી પાસે એક એવી જગ્યા હોય કે જ્યાં હું સેફ બેસી શકું, ઉઠી શકું. અને માનવ જીવનમાં સૌથી મોટું અને મહત્ત્વનું સ્વપ્ન પોતાનું ઘર. તો એ ઘર તમારા નસીબમાં છે, નથી, તમે બનાવી શકશો, નથી બનાવી શકવાના, બનાવશો, ક્યારે બનાવશો, બનાવશો તો એમાં સુખી થશો કે દુઃખી થશો, એનું જ્ઞાન તમારી કુંડળીમાં લખેલું છે. તમે એને જાણી નથી શકતા, જોઈ નથી શકતા. તમે કોઈને કુંડળી બતાવવા જાઓ છો ત્યારે તમને કોઈ પણ જાણકારી વગર, સામાન્ય જે લોકો જાણકાર નથી એવા જ્યોતિષો તમને કહે છે બસ હવે થોડો સમય બનાવી દો, લોન લેવાની છે લઈ લો. એટલે લોન મળી ગઈ છે, બેંક તો પૈસા આપવા જ બેઠેલી છે ને તો વ્યાજ જોઈએ છે. તમારું ઘર તમે બનાવતા પહેલાં તો એને ગીરવે આપી દો છો. બહુ સીધી વસ્તુ છે. તો મિત્રો, આપની કુંડળી આપણને કહે છે, આપણી કુંડળીમાં જે શનિ મહારાજ બેઠેલા છે જે સ્થાનમાં, એનાથી આપણે આપણી પ્રોપર્ટી અંગેની સંપૂર્ણ જાણકારી મેળવી શકીએ છીએ. અને આ જાણકારી જો આપણે ચોક્કસપણે મેળવીએ ને તો ચોક્કસ આપણે એ માહિતી આપણા જીવન માટે ખૂબ ઉપયોગી થાય છે.
ઘણા એવા લોકો છે કે કુંડળી જોયા મૂક્યા વગર આ પાઠ પૂજા છે, આ છે, આ ગ્રહ શાંતિ છે, આટલું કામ કરાવી લો, આટલા જાપ કરાવી લો, તમારું કામ થઈ જશે. કરાવ્યા પછી માણસ દુઃખી થાય છે. એને સાચી સલાહ આપો. તો મિત્રો, આજે તમારે જાતે તમે જાણી શકો એ માહિતી હું તમને આપી રહ્યો છું પ્રોપર્ટી અંગેની, મકાન અંગેની, બરાબર? તો કુંડળીમાં શનિની હાલત શું છે એની પર આપણે આપણા મકાનની જાણકારી મેળવી શકીએ છીએ. 1થી 12 ખાનામાં શનિ મહારાજ ક્યાં બેઠા છે એની જાણકારી આપણે ચોક્કસપણે મેળવવી જોઈએ. મિત્રો, આપણે જે કાગડાને ખાવાનું નાખીએ ને એ આપણી પ્રોપર્ટી સેફ કરવા માટે છે, આપણા કુટુંબની રક્ષા માટે છે અને આપણા શરીરના મસલ્સ મજબૂત કરવા માટે છે. એની જાણકારી રાખો. તમે કંઈ જ નથી રાખતા. તમે જે દિવસે તકલીફ પડી સીધા ચોક્કસ માણસ પાસે પહોંચો ને તો વાંધો નથી, પણ તમે એક લેભાગુ માણસ પાસે પહોંચો છો અને એ તમને જે નુકસાન કરાવે છે એ તમને કલ્પના બી તમે નથી કરી શકતા એની. તો આજે આ બધામાંથી આપણે બહાર નીકળવું છે ને આજનો વિડીયો બહુ ચોક્કસપણે જોજો અને એનાથી તમને ખૂબ સારો ફાયદો થશે. કુંડળીમાં કયા સ્થાનમાં શનિ મહારાજ બેઠા છે અને એની આપણા જીવનમાં મકાન પર શું અસર આવે તેની જાણકારી આજના વિડીયોમાં આપણે જાણીએ. મિત્રો, ખાના નંબર 1માં શનિ હોય ને તો lalkitab એને કાગરેખા કીધી છે. કાગરેખા પેટ ભરવા જેટલું મળી લે, તે સિવાય વધારે નહીં. આવા સ્થાનમાં શનિ છે અને તમે ચોક્કસ સમય જોયા વગર અને 48 વર્ષ પહેલાં તમારા પોતાના નામે મકાન બનાવવાનું શરૂ કરો છો તો તમારી આમદાની અટકે છે. હવે આમાં ઘણા બધા કહેશે કે ભાઈ પિતા તરફથી મળેલું મકાન આપણે વાપરી શકીએ, તેમાં કોઈ કમી નથી આવતી. સસરા તરફથી, પિતા તરફથી, ભાઈ તરફથી, કોઈ વડીલ તરફથી અપાયેલું મકાન આપણે વાપરી શકીએ, પણ આપણે જાતે બનાવેલા મકાનમાં પહેલા સ્થાનનો શનિ હોય તો આપણે પોતે જાતે બનાવેલા મકાનમાં રહીએ તો દુઃખી થઈએ જ. હવે આની ઉંમર મર્યાદા છે 48 વર્ષ. 48 વર્ષ પછી આ વ્યક્તિ પોતાના નામે મકાન બનાવી શકે છે. આવો વ્યક્તિ જ્યારે જ્યારે મંદા શનિનો ભોગ બને ત્યારે ત્યારે નુકસાન ઉઠાવે છે. અને ઘણી વખત તો કિતાબ એવું કહે કે કૌવે કી ખુરાક કે લીએ તરસેગા, તો પેટ ભરવા માટે પણ આવો વ્યક્તિ તરસી જાય છે. નિંદા, અપયશ, નિર્ધનતા આ બધી વસ્તુઓનો એને સામનો કરવો પડે છે. સ્વાસ્થ્યની સાથે સાથે જીવન જીવવાની શક્તિનો પણ નાશ થઈ જાય છે. ક્યારે?
પહેલા સ્થાનમાં શનિ છે અને તમે જીવનમાં મકાન બનાવવાની ઉતાવળ કરો છો, 48 વર્ષ પહેલાં મકાન બનાવો છો અથવા કોઈ પણ સમજા મૂક્યા વગર, કોઈ ચોક્કસ માણસની સલાહ લીધા વગર સીધું મકાન બનાવશો તો તમારે આ નુકસાન ભોગવવું પડશે. તો આ બાબત પર ચોક્કસ ધ્યાન આપજો. હવે જોઈએ બીજું સ્થાન, કુંડળીમાં બીજું સ્થાન ધન કુટુંબનું સ્થાન. તો મિત્રો, આમાં શનિ બેઠા હોય ને એવા માણસે મકાનની કોઈ ચિંતા જ નથી કરવાની. જીવનમાં જ્યારે મોકો મળે જેવું બનાવવું જ એવું મકાન બનાવી લેવાનું. આપણે જોઈએ છીએ ઘણા વિચાર કરશે કે ભાઈ મને ના કીધી અને હા કીધી. ચોક્કસ ધન કુટુંબના ભાવમાં બેઠેલો શનિ પ્રોપર્ટી માટે ખરેખર સારો, અને આવા વ્યક્તિ પાસે પ્રોપર્ટી તો હશે જ, પણ એ તૈયાર પણ મળી જાય અને પોતાનું મનનું ધારેલું મકાન બનાવે. આવા વ્યક્તિએ કોઈ ઉપાય કરવાનો નથી હોતો. જીવનમાં આ વ્યક્તિને ખૂબ સારું પ્રોપર્ટી અંગેનું સુખ મળે છે. ત્રીજા સ્થાનમાં શનિ છે એવા વ્યક્તિઓએ શું કરવું જોઈએ? એવો વ્યક્તિ મકાન બનાવવા ઈચ્છે છે તો એવા વ્યક્તિએ સામાજિક સંબંધો પર બહુ મોટું ધ્યાન આપવું પડે. ભાણિયો, નાતી એટલે દીકરીનો દીકરો, જમાઈ, સાળો, બરાબર, આમાંથી કોઈ પણ બે પાત્ર સાથે અથવા આ બધા પાત્ર સાથે, અને આ પાત્ર તમારા જીવનમાં નથી તો બે કૂતરા તમારે પાળવા જોઈએ, પછી મકાન બનાવવું જોઈએ. આ તમે નથી કરતા તો તમારા જીવનમાં ગરીબીનો કૂતરો ભોગતો રહે. કરશો ચોક્કસ તમે મકાન બનાવી શકશો. બહુ અલગ પ્રકારની માહિતી છે. ઘણા બધા એવું વિચારે કે ભાઈ આમાં કંઈ નથી થતું, પણ આને ધ્યાન રાખજો. તમારી કુંડળીમાં ત્રીજા સ્થાનમાં શનિ છે ત્યારે મેં જે સંબંધો કીધા એમાં સંબંધો સારા રાખવા, એ લોકોની સેવા કરશો તો ચોક્કસ તમને સારી માહિતી બી મળશે, સારા પરિણામ મળશે અને જીવનને સુખી બનાવી શકશો અને ગરીબી તો નહીં જ ભોગવો. તો મિત્રો, હવે જોઈએ આપણે ચોથું સ્થાન. ચોથા સ્થાનમાં શનિ બેઠેલો છે તો મકાન બનાવવું ક્યારે બનાવવું? આ માણસ 48 વર્ષ પહેલાં મકાન બનાવે છે તો, અથવા પોતાનું નવું મકાન ખરીદે છે તો ચોથા ખાનાની સાથે સંબંધ રાખનારા આપણા જે સંબંધો છે, માતા પિતા, આપણી પત્ની, માતા, મામા, મામાનું ખાનદાન, આ બધા પર અસર આવે છે. દૂધ આપતા જાનવરો પાળો છો તો એની પર અસર આવે છે. આ ઘરમાં પાણી અથવા દૂધને લગતા પ્રોબ્લેમ્સ આવે. આ જગ્યામાં પાણી સુકાઈ જાય અથવા પાણીથી તકલીફો આવે. અને આ ચોથા સ્થાનના શનિમાં જ્યારે તમે મકાન બનાવવાનો પાયો ખોદો ને ત્યારથી જ તમારી પર ખોટી અસરો આવવાની શરૂ થઈ જાય. અને મિત્રો, આ છે માતાનું સ્થાન, તો આમાં તમે જ્યારે મકાન બનાવવાની શરૂઆત કરો ત્યારથી જ માતાની તબિયત પર અસર આવે છે. તો આની પર ચોક્કસ ધ્યાન રાખો. આવા વ્યક્તિઓએ પણ યોગ્ય જ્યોતિષની સલાહ લઈને તે સમયના શનિના ગોચરનો અભ્યાસ કરીને પછી મકાનમાં આગળ વધવું જોઈએ, અથવા જો શક્ય હોય તો 48 વર્ષ પછી મકાન બનાવો તો ખૂબ સારો ફાયદો મળે છે. હવે પાંચમા સ્થાનનો શનિ. પાંચમા સ્થાનના શનિમાં પણ બહુ મહત્ત્વની જાણકારી છે. આવા વ્યક્તિઓએ પોતાની જાતે બનાવેલા મકાનમાં 48 વર્ષ પહેલાં ન જવું જોઈએ અને એને ન રહેવું, એને બનાવવું જ નહીં જોઈએ. મળી ગયું છે પિતા તરફથી, ભાઈ તરફથી, સસરા તરફથી, પત્નીએ બનાવ્યું જેમાં તમે રહી શકો, કોઈ વાંધો નથી, સરસ જીવન ચાલશે. પણ 48 વર્ષ પહેલાં તમે તમારા પૈસાથી મકાન બનાવશો તો આ મકાન તમારા સંતાનની કુરબાની લે. આની અસર ઓલાદના જનજીવન પર પડે, એ પાછું પડે દુનિયામાં અથવા એની જાન જાય. પણ આવો વ્યક્તિ જેનું સંતાન કાબેલ છે, મજબૂત છે અને એ મકાન બનાવે અને એમાં જો એ રહે તો એને કોઈ અસર નહીં, તો બધા સુખ ભોગવશે. તો આ બાબત અંગેની જાણકારી ચોક્કસ રાખજો. અને આવો વ્યક્તિ પણ 48ની ઉંમર પછી જો મકાન બનાવે ને તો ખૂબ સારા ફાયદા મળે અને ક્યારેય બી એને જીવનમાં તકલીફ નથી આવતી. હવે છઠ્ઠા ખાનાનો શનિ, કુંડળીમાં છઠ્ઠા સ્થાનમાં શનિ મહારાજ બેઠા છે તો મકાન ક્યારે બનાવવું? તો આવા લોકોએ 39 વર્ષની ઉંમર પછી મકાન બનાવવું જરૂરી. આના પહેલાં જો તમે મકાન બનાવો છો તો તમારી દીકરીઓ અને એના રિશ્તેદાર એટલે એની સાથે જોડાયેલા તમારા સંબંધીઓને તકલીફ પડે. તો આવા લોકોએ પણ છઠ્ઠા સ્થાનનો શનિ છે તો 39 પહેલાં બનાવી લેવું જોઈએ, અને નહીં તો પછી તમે 48 પછી બનાવો છો તો કોઈ પ્રોબ્લેમ આવતો નથી. તો મિત્રો, હવે જોઈએ આપણે કુંડળીમાં સાતમા સ્થાનમાં બેઠેલા શનિ માટે મકાન પર કેવી અસર. તો મિત્રો, સાતમા સ્થાનમાં શનિ લાલ કિતાબમાં ઉચ્ચના માનવામાં આવે છે. તો આવા વ્યક્તિને તૈયાર મકાન મળી જાય, બની બનાવેલું તૈયાર મકાન મળી જાય, એમાં એ જઈને રહેવા માંડે, કોઈ તકલીફ નહીં. અને આવા વ્યક્તિ માટે અચાનક જો બનેલા મકાનો વેચાવા માંડે, વેચાઈ જાય, તો એવા માણસે શું કરવું જોઈએ?
જૂના ઘરનો, એને જે ઘર વેચ્યું એનો ઉમરો એને કાઢી લેવો જોઈએ અને નવા ઘરમાં એને લગાવવો જોઈએ. બધી મિલકત પાછી વસાવી શકે, પાછા જીવનમાં સુખ પામી શકે છે. કિતાબે બહુ સરસ આ વસ્તુને વર્ણવેલી છે કે યદિ મકાન બિકને હી લગે કિસી અન્ય યોગ સે, આવા માણસને મકાનની પ્રોપર્ટીમાં કોઈ વાંધો નહીં આવે, પણ કદાચ કોઈ બીજા યોગ કારણે આ મકાનો વેચાઈ જાય તો પુરાને મકાન કી દહેલીજ કો રખ લેના ચાહીએ, સબ કુછ ફિર કાયમ હો જાએગા. તો આવા માણસને બધું ફરી પાછું મળી શકે છે. હવે આવા જ્ઞાન જનરલ જ્યોતિષમાં નથી, લોકો સમજી જ નથી શકતા. એવા લોકો જોયા છે કે જેના 2, 4, 5, 10 મકાન હોય પણ એક સમયમાં બધું વેચાઈ જાય. તો મિત્રો, શનિ મહારાજ એ પ્રોપર્ટીના માલિક છે. તો જ્યાં સુધી તમે એને નથી સમજતા, નથી જાણતા, ત્યાં સુધી તમે તમારા મકાનની પ્રોપર્ટીના બાબતમાં સારું સુખ નથી મેળવી શકતા. તો મિત્રો, હવે જોઈએ આપણે આઠમા સ્થાનમાં શનિ બેઠા છે તો કઈ કાળજી રાખવી જોઈએ. મિત્રો, આઠમા સ્થાનમાં શનિ હોય ને ત્યારે મકાન બનાવવાનું શરૂ નહીં કરો. જેવું મકાન બનાવવાનું શરૂ કરશો એટલે ઘરમાં મોત ગુંજે ચોક્કસપણે. મિત્રો, અમારા બહુ જ બહુ નજીકના દાખલાઓ છે અને એને મેં બહુ સરસ રીતે વર્ણવેલા છે, અને જેને જેને નથી માન્યું એ લોકોએ પોતાના સ્વજન ગુમાવ્યા છે. અને મિત્રો, જ્યારે આઠમા સ્થાનમાં શનિ હોય ને ત્યારે રાહુ કેતુને જોવા ખૂબ જરૂરી છે, કારણ કે આ સમયે રાહુ કેતુ પોતાની અસર પ્રમાણે શનિની અસર લાવે છે. તો આઠમા સ્થાનમાં શનિ હોય જન્મકુંડળીમાં અથવા ગોચરમાં, અથવા આઠમા સ્થાનમાં પનોતી ચાલતી હોય 2.5 વર્ષની, ત્યારે બને ત્યાં સુધી મકાન બનાવવું નહીં. બનાવશો તો ચોક્કસપણે તમે તમારા સ્વજન ગુમાવશો અને મોત પર મોત થઈ શકે છે. મિત્રો, હું પોતે આઠમા સ્થાનમાં શનિમાં એક નાનો સરખો પથ્થર પણ બેસાડવાની રજા નથી આપતો, તો આ બાબતમાં ચોક્કસ ધ્યાન આપજો. નવમે શનિ હોય ત્યારે કઈ કાળજી રાખવી? તો મિત્રો, આવા લોકોએ ખાસ ધ્યાન રાખવાનું છે. આ છે ને, આ નવમા સ્થાનના શનિની જે વાત છે ને, એ ઘણા લોકો જોતા જ નથી, ચકાસતા નથી મકાન બનાવવા માટે, અને પછી જે વ્યક્તિ ગુમાવે છે, જે નુકસાન મેળવે છે, એ કદાચ અકલ્પનીય હોય છે. જે વ્યક્તિ મકાન બનાવે છે, જેના નામે મકાન બને છે, એની પત્નીના પેટમાં તે સમયે બાળક ન હોવું જોઈએ.
બાળક હોય તો આ સમયને ટાળજો, પછી મકાન બનાવજો. આ સમયે માતાના પેટમાં બાળક ન હોવું જોઈએ, નહીં તો નુકસાન થાય. આ કદાચ મોટી વાત છે કે ભાઈ માણસ એવી ઉંમરે મકાન બનાવે કે જ્યારે માતાના પેટમાં બાળક ન હોય, પણ ઘણીવાર દુનિયામાં આવો કિસ્સો બને છે કે એક નાની ઉંમરનો માણસ હોય, એના નામે મકાન બનતું હોય ને એની માના પેટમાં બચ્ચું હોય ત્યારે આ અસર આવે છે. અને એની અસર શું? પિતા પોતાનો જાન ગુમાવે છે. તો ચોક્કસ ધ્યાન રાખજો આ બાબતને. અને આવા વ્યક્તિઓએ કેટલા મકાન બનાવવા જોઈએ? નવમા સ્થાનમાં શનિ હોય તેવા માણસે ફક્ત 2 મકાન, ત્રીજું મકાન બનાવો તો બીજું મકાન વેચી દો. આગળના 2 મકાનમાંથી એક મકાન વેચો, પછી ત્રીજું મકાન બનાવો. ટોટલ તમારી જિંદગીમાં 3 મકાનના માલિક, તમે રિહાઈશી મકાનના માલિક થઈ ગયા એટલે તમારે આ દુનિયાથી જવાનો સમય શરૂ થઈ ગયો એ માની લેવાનું. હવે ઘણા એવું વિચારશે કે ભાઈ દુનિયાથી જવાનો સમય તો મોત, હા મોત તો ખરું જ, પણ બીજી રીતે પણ થાય. પરિવારથી અલગ થઈ જાઓ, સમાજ છોડી દો, ઘર સંસાર છોડી દો, એકલા રહેવાનો સમય આવી જાય, બધું થઈ શકે છે. એવી બીમારી આવી જાય કે તમારે એકલા રહેવું પડે, અને એવી બીમારી આવે કે તમારે દુનિયાથી નાતો છોડવો પડે. તો આ બધી બાબતો પર બહુ ધ્યાન આપવાનું. તો મિત્રો, નવમા સ્થાનમાં જન્મકુંડળીનો શનિ છે ત્યારે આ બાબતો પર બહુ ધ્યાન આપવું જોઈએ, કારણ કે માતાના પેટમાં બચ્ચું નુકસાન કરતા, પત્નીના પેટમાં બચ્ચું નુકસાન કરતા, આપણું ગોચર કયું છે તે આપણે જો જાણવું પડે. હવે જોઈએ દસમા સ્થાનમાં. દસમા સ્થાનમાં શનિ હોય તો 48 વર્ષની ઉંમર પહેલાં તમે મકાન ન બનાવો ત્યાં સુધી ખૂબ સારો ધંધો, કામકાજ, આ તે બધામાં પ્રગતિ મળે. જેવું મકાન બનાવો એટલે તમારા ધંધા ઠપ થઈ જાય, અટકી જાય, આમદાની ખાલી ખાવા પૂરતી થઈ જાય, વધારાની આવક બધી બંધ થઈ જાય અને એટલા અસમર્થ થઈ જાય કે એ મકાન આપણે પૂરું બી નહીં કરી શકીએ કદાચ. અને જો એ મકાન આપણે બનાવી દઈએ કોઈ પણ હિસાબે, દેવું કરીને કે કોઈ પણ સંઘર્ષ કરીને, તો મકાન પૂરું થાય એટલે આપણે કામ ધંધા આમાં તેમાં સમાજમાંથી ગાયબ થઈ જઈએ. કિતાબ તો બહુ સરસ ભાષામાં કહે છે કે પરંતુ જૈસે ही મકાન બનેગા, શનિ બિસ્તરા તક ઉઠાકર લે ભાગેગા, ઢૂંઢને પર भी નિશાન ન મિલેગા કે યહાં રહેને વાલા કહાં ગયા. આપણે જાણીએ છીએ ઘણીવાર ઘણા લોકો એવા આવે છે મારી પાસે કે સાહેબ અમે 1 2 3 4 વાર મકાન બનાવ્યું પણ વેચવું જ પડે છે, ભરાતું નથી, પૈસા નથી ભરાતા, લોન નથી ભરાતી, કોઈ કારણોસર મકાન વેચીને અમારે પાછું ભાડાના મકાનમાં રહેવા જવું પડે અથવા કોઈ નાના મકાનમાં રહેવા જવું પડે. તો આ જે ગણતરી છે ને એ બહુ પાક્કી છે અને એનાથી તમને આ બધા નફા નુકસાનના ફાયદાઓ મળે છે.
તો મિત્રો, આ એક બહુ પાકું ગણિત છે અને આ બધાથી જ તમને નફા નુકસાનનું ગણિત જાણવા મળે છે. તો મિત્રો, હવે જોઈએ આપણે 11મા સ્થાનમાં. 11મા સ્થાનમાં શનિ હોય તો ક્યારે મકાન બનાવવું જોઈએ? મિત્રો, 11મા સ્થાનમાં શનિ હોય ને તો 55 વર્ષની ઉંમર સુધી મકાન બનાવતા નહીં. પત્નીના નામનું મકાન છે એમાં રહો, તમારા બચ્ચાએ બનાવ્યું, બાળકે બનાવ્યું તો રહો, પિતાએ આપ્યું છે તો એમાં રહેવાય, સસરાએ આપ્યું તો રહેવાય, ભાઈએ આપ્યું છે, બહેને આપ્યું છે, કોઈએ ગિફ્ટ આપ્યું તો એમાં રહી શકશો. પણ તમે તમારા પોતાના પૈસે 11મા શનિ સાથે મકાન બનાવશો અને એ જો ભૂલથી દક્ષિણમુખી બની ગયું તો આ મકાનમાં લાંબા સમય સુધી માંદા પડીને સડી સડીને મરવું પડે. તો આ બાબતમાં ચોક્કસ ધ્યાન રાખજો, એનાથી તમને ખરેખર બહુ મોટું નુકસાન થઈ જાય અને દક્ષિણ દ્વારની ભૂલ તમને બહુ મોટા નુકસાનમાં લઈ આવે છે. તો આ પ્રમાણે ચોક્કસ અને યોગ્ય વ્યક્તિની સલાહ લઈને આગળ ચાલજો. ઘણા લોકો એવું કહે છે ભાઈ કુંડળીથી કંઈ નથી થતું, vastu કરવું જોઈએ, અને વાસ્તુવાળો એમ કહે ભાઈ વાસ્તુમાં જ બધું છે, કુંડળીમાં કંઈ નથી. તો મિત્રો, જ્યાં સુધી કુંડળીને vastu બેને મેચ નહીં કરશો ત્યાં સુધી જીવન નહીં ચાલે. તો મિત્રો, હવે જોઈએ આપણે 12મું સ્થાન. શનિ મહારાજ 12મામાં બેઠા છે તો આપણે શું ફળ મળે? મિત્રો, કિતાબે બહુ સરસ કીધું છે આ બાબતમાં કે સાપ પોતાનું બિલ નથી બનાવતો અને વાંદરો પોતાનું ઘર નથી બનાવતો, પણ જો કુંડળીમાં 12મા સ્થાનમાં શનિ હોય ને તો આ બંને પોતાનું મકાન બનાવતા શીખી લે. મતલબ તમારી સાપ જેવી પોઝિશન છે કે વાંદરા જેવી પોઝિશન છે, 12મા સ્થાનનો શનિ છે તો બનેલું બનેલું તૈયાર મકાન તમને મળે મળે ને મળે. 12મા સ્થાનના શનિ સાથે જે લોકો મકાન નથી બનાવવા માંગતા ને એનું મકાન પણ બની જાય. આવો માણસ વગર કારણે બી પ્રોપર્ટી બનાવી દે, જરૂર નથી તો પણ પ્રોપર્ટી બનાવી દે. અને આ સ્થાનનો શનિ ખરેખર સારું ફળ આપવાવાળો કહેવાય છે. પછી કેમ નહીં 12મા સ્થાનમાં સૂર્ય અને શનિ ભેગા બેઠા હોય ને તોય સારું ફળ મળે. આવા વ્યક્તિઓએ એક જ વસ્તુ ધ્યાન રાખવાની, મકાન જેવું જે સમયે બને તે બનાવી લેવાનું, રોકાવટ લાવવાની નહીં, બહુ ફાયદો થાય. તો મિત્રો, આ બહુ મહત્ત્વની વાત છે અને એને જો તમે સમજો અને તમારા જીવન સાથે જોડો ને તો ખૂબ જ ફાયદાકારક થાય. તો મિત્રો, આજનો વિડીયો પણ જે રીતે મેં ગ્રહણની માહિતી આપી એ જ રીતે આજનો વિડીયો પણ તમારા માટે ખૂબ ઉપયોગી સાબિત થઈ શકે છે. અને ઘણી વખત નાના નાના પ્રશ્નો લોકો મને પૂછે છે. ઘણીવાર એવું બને છે, હું કબૂલ કરું છું, ઘણીવાર એવું બને છે કે એ લોકોની માહિતી મારા સુધી ન પહોંચે, એટલું બધું કામ હોય છે કે કદાચ હું એવા નાના નાના પ્રશ્નોનો જવાબ નથી આપી શકતો. અને મિત્રો, આ જ કારણસર હું મારી ચેનલ પર આવા જાણકારીસભર વિડીયો મૂકું છું, જેથી કરીને તમને જાણકારી મળે. તમે જાતે આ વિડીયો સાંભળીને જાણકારી મેળવીને તમારી કુંડળી ચેક કરીને એનો પ્રશ્નનો જવાબ મેળવી શકો. તો મિત્રો, આજનો વિડીયો ઘણા ખરા જાણકાર લોકો માટે પણ જરૂરી સાબિત થશે. ઘણા લોકો કુંડળી જોયા પછી જવાબ નથી આપી શકતા. ઘણા વાસ્તુશાસ્ત્રી મકાનનું vastu કર્યા પછી જવાબ નથી આપી શકતા કે ભાઈ એને ચોક્કસ vastu કરાયું પણ આ માણસ દુઃખી થયો, એનું કારણ અહીંયા છે. ઘણા એમ કહે છે કે ભાઈ કુંડળીમાં મેં બધું કરાયું પણ એ છે, તો ત્યાં કદાચ કોઈ નાની મોટી વાસ્તુની તકલીફ હોય. આનો જે સમન્વય છે vastu અને જ્યોતિષ બહુ મહત્ત્વનો છે. પણ મિત્રો, ફરી પાછું એકવાર કહીશ, ઊંટ વૈદોથી દૂર રહેજો. તો આ જે ચોકસાઈ છે એ જીવનમાં ઉમેરો અને આ બાબતોની સલાહ ચોક્કસપણે લો. તમારા જીવનમાં જો આવા કોઈ પ્રશ્નો છે તો સ્ક્રીન પર ચાલતા નંબરોથી તમે અમારા સુધી પહોંચી શકો છો. અમારો સંપર્ક કરીને તમે તમારા જીવનમાં યોગ્ય સલાહો મેળવી શકો છો. તો મિત્રો, મને મળવા માટે એપોઇન્ટમેન્ટ લેવી ખૂબ જરૂરી છે. તો ચોક્કસપણે એપોઇન્ટમેન્ટ પહેલાં બુક કરાવી, અમારી સિસ્ટમ છે એને ફોલો કરીને તમે મારા સુધી સરસ રીતે પહોંચી શકો છો. અને મિત્રો, મને મળવાવાળા બધા જ વ્યક્તિઓ જાણે છે કે સંપૂર્ણ માહિતી, સંપૂર્ણ સમજણ સાથે તમારી કુંડળી કે તમારા પ્લાનનું વિશ્લેષણ હું તમને આપું છું. મિત્રો, હું બહુ લિમિટેડ કામ કરું છું અને મને મળવાવાળા માણસોને દરેકને ખબર છે કે હરિવદનભાઈને મળવું એ આપણા માટે ફાયદાકારક જ હોય છે. તો મિત્રો, આ વિડીયોને ચોક્કસપણે તમારા જીવનમાં જોડજો. તમે પોતાની કુંડળી જોઈને તમે સમજી શકશો કે મારા જીવનમાં ક્યાં તકલીફ છે અને પ્રોપર્ટીનો પ્રશ્ન એના નિરાકરણ માટે તમે આ વિડીયો જોશો એટલે તમને ખ્યાલ આવશે. મિત્રો, આ બધી બાબતોના ઉપાયો ઘણા બધા મેં આપ્યા છે. lalkitab જાણીએ ને શીખીએ એ સિરીઝમાં મારી જે શનિની સિરીઝ હશે એમાં તમે ચોક્કસપણે તમારા ખાના વાઇઝ શનિ જે છે તમારી કુંડળીમાં એના ઈલાજો પણ તમે જાણી શકશો. તો અમારા આ માહિતીસભર વિડીયો તમારા માટે ખૂબ કામના છે. તો મિત્રો, મારી ચેનલ જ તમારા જીવનને બદલી શકે છે અને જે લોકો મને મળી શકે છે, મળવું છે એ લોકો મને મળી શકે છે. અને મિત્રો, જે વ્યક્તિઓ મારા સુધી નથી પહોંચી શકતા ને એ લોકો માટે હું સેમિનાર કરું છું. મારા બધા સેમિનાર ફ્રી હોય છે અને ચોક્કસપણે તમે એમાં ફ્રી ઓફ કોસ્ટ તમારું રજિસ્ટ્રેશન કરાવીને આવીને તમારા જીવનના પ્રશ્નોના જવાબ મેળવી શકો. મિત્રો, ટૂંક સમયમાં આપણા gujaratના ખૂબ મહત્ત્વના શહેરમાં અમે સેમિનાર લઈને આવી રહ્યા છે. બસ થોડા જ દિવસમાં એની જાણકારી સાથે હું તમને વિગત આપીશ અને એ શહેર માટે એક પહેલવહેલો લહાવો હશે મને સાંભળવાનો, મને જોવાનો અને મારી સાથે તમારા પ્રશ્નોનું નિરાકરણ લેવાનો. તો મિત્રો, હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારીઓ અને ઉપાયો સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.